એ ઓલું મોઢે બોલું માં પછી મને હાથું નાનપણ સાંભળે, મોટપ કેરી મજા બધી કડવી લાગે કાગડા. અને ચૈત્ર મહિનો ખૂબ માતાજીની મહેરબાની થઈ અને વૈશાખ મહિનાની મારી પાસે ક્યારેક ક્યારેક ઓલા ઝાપટા આવે ને એમ પાછી મહેરબાની તો છે. હા, અને મારી ભગવતી હિંગળાજ રમે છે. આવડું મોટું સાહેબ મારે પ્રથમ પેલો બાવળિયા પરિવારનો મારે બોલ જોઈ છે. હા, કારણ કે જે કઈ પૈસા આવે એ બધા માતાજી હિંગળાજના ખોળાની મારી પર રહેવાના છે. એટલે પછી પચાસ હોય એવું નહીં કહું, પણ પાંચસો હજાર પાંચ હજાર નો બોલ મારે પ્રથમ પેલો લેવો છે. પણ પાંચસો હજાર થી શરૂઆત કરજો ભાઈ. માતાજી હિંગળાજની મઢની માલિપા. અને આ આખા પરિવારે સાહેબ જેટલા મકાન બનાવ્યા ને મારા હમ બસ બધાને મોઢા દેખાય ને એવા બનાવ્યા. અને મારી હિંગળાજનો મઢની માલિપા થોડુંક અંધારું ભુવા સાહેબ, મારા પેટ હાટું થઈને તો દુનિયા આખીમાં ગમેલા જન્મ માંગી લેવી ભાઈ, પણ આજ જયારે સાહેબ મારી મોમાઈનો થાપો છે અને મારી હિંગળાજ હાટું થઈને માંગવું છે, ત્યારે પ્રથમ પેલો બોલ કોણ એવું કહે છે કે મારી હિંગળાજને પાંચસો હજાર અગિયારસો રૂપિયા આપીને મારી ભગવતી હિંગળાજને વધાવી છે. અને આ થઈ જાય હો ભાઈ, એમાં કાંઈ ન આવે બીજું. છૂટા નામ દેવાની છૂટ કે ભાઈ આના પચીસ હજાર ને એમ બોલવા જ મળી જાય, કારણ કે સો સો રૂપિયા આવડું આ પૂરું નથી થાય એવું ભાઈ. મારી ભગવતી હિંગળાજે આપ્યું ભાઈ. અને પાછું હું સમજુ છું ઓલી થોડીક મંદી આવી છે. વાહ ભાઈ વાહ, એવો પ્રથમ પેલો બોલ બાવળિયા પરિવારની મારી પાસેથી માવજીભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને મારી હિંગળાજ જોરદાર તાળી પડો, જોરદાર તાળી પડો બાપ. અત્યારે કોઈ વિડીયો શૂટિંગ નથી કે કોઈ કેસેટ નથી બનાવતું, પણ ભગવતી હિંગળાજ પોતાનો સોંપડો ખોલીને બેઠી છે, યાદ રાખજો બાપ. એવા સાહેબ આપણા બાવળિયા પરિવારના વડીલ ભુવા એવા મગન દાદા હિંગળાજ માતાજીના ભુવા પાંચસો એક રૂપિયા આપીને મારી હિંગળાજ બધા મિત્રો જોરદાર તાળી પડો, જોરદાર તાળી પડો બાપ. મારી હિંગળાજને ખાલી પાંચ જ મિનિટ મારી જોગમાં રમાડવી છે, પછી માતાજી મેલડીને યાદ કરવા છે, પણ પાંચ મિનિટ મારી હિંગળાજને રમાડવી છે. અને એટલું બધું માણા બેઠું છે કોઈને બાકી નથી રહેવાનું, પણ હું મારી રીતે પાછું જીતવા મળે. તમારે સો દેવા આવે છે હું પાંચસો કહી દઈશ ને પાંચ હજાર કહી દઈશ, મને મજા આવશે ભાઈ, કારણ કે મારી ભગવતી હાટું લેવું ત્યારે માના રાણગણ મામા રાણગણ મામા એવા અમારે વિજયભાઈ અર્જુનભાઈ બાવળિયા પાંચસો ને એક રૂપિયા આપીને મારી હિંગળાજ ને બાપ દાદો આપે મારી હિંગળાજ. ફટોફટ ભાઈ, એ મારી હિંગળાજના નામ માથે ખાલી દસ જ મિનિટ મારી ભગવતીના નામ માથે લેવું ત્યારે હે ના આવે તાવ કે એ માં એ ના આવે તાવ કે તડકો એ બાળીને કરે ભડકો હિંગળાજ મારું નકા એવા માનસંગભાઈ બાવળિયા પાંચસો ને એક રૂપિયા આપીને મારી ભગવતી હિંગળાજ મિત્રો જોરદાર તાળી પડો બાપ. એવા કરશનભાઈ સૌશીભાઈ એક અગિયારસો રૂપિયા આપીને મારી ભગવતી હિંગળાજ મિત્રો જોરદાર તાળી પડો બાપ. આહા સાવરિયા, વાહ ભાઈ વાહ. એવું રેલવે સ્ટેશન મનુભાઈ સાવરિયા, મને ખબર છે. એવા મનુભાઈ સાવરિયા પાંચસો ને એક રૂપિયા આપીને મારી ભગવતી હિંગળાજ બધા બાપ જોરદાર તાળી પડો. એ મારી હિંગળાજ દાદો આપે. એવા મનુભાઈ બીજલભાઈ પાંચસો ને એક રૂપિયા આપીને મારી હિંગળાજ બધા બાપ દાદો આપે મારી હિંગળાજ. રાકેશભાઈ ગણેશભાઈ પાંચસો ને અગિયાર રૂપિયા આપીને મારી ભગવતી હિંગળાજ બધા બાપ દાદો આપે. એ ફટોફટ મારી હિંગળાજે આપ્યું હોય તો અને મારી ભગવતી માતા સાહેબ ભરોસો રાખજો. હા, આના નામ માથે કદાચ ભલામણ એક રૂપિયો કદાચ આ ટાણે વાપરી નાખો. વાહ બાપ. એવા મુકેશભાઈ છસો ને એક રૂપિયા આપીને મારી ભગવતી હિંગળાજ નો બાપ જોરદાર તાળી પડો બાપ, જોરદાર તાળી પડો.
મારી ભગવતીને ભાવથી રમાડવા ત્યારે બધા બે હાથથી તાળી પાડી. એ હિંગળાજ હાજરા બેઠી મકરાળમાં. હિંગળાજ હાજરા બેઠી મકરાળમાં. એ મારી ભગવતી હિંગળાજ રમે છે અને ભેળી મારી ભગવતી મેલડીને યાદ કર્યું, પણ કેવી રીતે બા? મારી દુખિયા માણસની દેવી.